કોકની કડી પરગણામાં જ જો. આજ હું તમને માતાના સાબખા, માતાના પારખા સો સો છે, જેણે જેણે ઝેરના પારખા કર્યા છે ને એના એના દાખલા બતાવું છું. કોકદી સુરેન્દ્રનગર થી નીકળીને કડી બાજુ જાઓ, ઉત્તર ગુજરાતમાં, અને ઉત્તર ગુજરાતની માલિકમાં રબારીને સમાજની સંખ્યા વધારે છે. અને ઉત્તર ગુજરાતમાં કડીની પાસે દેહુણા ગામ છે, અને દેહુણા ગામની માલિકમાં જીવણ રબારી માતા વિહોતને માને. હે માતા વિહોતને માને. અને વિહતનો માંડવો નાખ્યો તો વિહતના માંડવાની મારી પાસે ડાકલાની બહ બહાટી બોલે. અને રબારી રેગડી કેમ કરે? આપણી રેગડીમાં રબારીની રેગડીમાં કેટલો ફેર છે બતાવું. જીવણ ભુવા માતાની રેગડી કરે. એક માતને ખમા મારી દીદી, એક માતને માતાની હો, મારે ડાકલાની દાંડીએ હાલી આવજે માતા, એ માતા આવો ભાઈ ભાઈ. અને એ વખતે જ્યાં જીવણ ભુવાની માતા વિહતનો તાવો, એક બાજુ રબારી છે, પટેલિયા બેઠા છે, ઠાકોર બેઠા છે, દરબારો છે, અને માતા ત્રણ તાલે રમે છો. વિહત ત્રણ તાલે રમે છે. કઈક જાગરિયા આવ્યા છે, કઈક પાવળિયા આવ્યા હતા, પણ એ વખતે મોતીરામ નાયક જાતનો નાયક બ્રાહ્મણ, પણ ત્રાગાળું વરણ અને ભવઈના ખેલ કરે. અને મોતીરામ નાયકનો એ વખતે કહેવાય છે કે પટા જાટી બોલતી હતી ગુજરાતની માલિકા ભવઈમાં મોતીરામ નાયકનું નામ, પણ ચૌદ વિદ્યાની મેલી વિદ્યાનો જાણકાર.
મેલી વિદ્યાનો જાણકાર અને એનો ખેલ હતો ને ખેલમાં કોઈ જોવાનું આવ્યું. રાતે ભવાયા કરી હતી પણ ભવાઈમાં કોઈ જોવાનું આવ્યું એટલે એને ગામના સરપંચને પૂછ્યું કે આજ મારા ખેલમાં કોઈ જોવા કેમ નથી આવ્યું? એટલે ગામના મુખી બોલ્યા કે અમારા ગામમાં જીવણ ભુવાની વિહતનો માંડવો છે અને આખું ગામ જીવણ ભુવાની વિહતના દર્શન કરવા ગયું છે. મોતિયો તરગાળો વિચાર કરે કે માતા મોટી કે મોતિયો મોટો? મુખી હજુ તે કે મોતિયાના ખેલ જોયા, બાકી મોતિયાના નાખેલા દાણા નથી જોયા. હું ઉડતા ચકલા પાડું, ચૌદ વિદ્યાનો જાણકાર અને માતા માતા શું માતાનું હું ન માનું, જોઉં જો બળુકી માતા હોય તો મોતિયાની આગળ એના ખેલ કેવા છે. આવ્યો બૈરાના લુગડા પહેરીને અને જ્યાં રબારીના નેહડાની માલિકા માતાનો માંડવો વિહતનો હતો અને ત્યાં હોહરી પડી. મોતીરામ નાયક બૈરાના લુગડા પહેર્યા, કપાળમાં ચાંદલો, નાકમાં નથડી, મોગરાની વેણી, હાથમાં બંગડીઓ, પગમાં ઝાંઝરી, લાલ ચટક હાડી, ચણિયા ચોળી અને રૂમઝુમ ધમાક કરતી લાજ કાઢીને આવી. અને માતાજીને એ કહેવત છે કે જ્યાં વિહતના ભુવા બેઠા હતા ને એની આગળ ખોળો પાછો. એટલે ભુવા બોલ્યા, મારા રબારીઓ, આ માંડવાની માલિકા બાઈ માણા કોણ છે? એટલે બૈરું બોલ્યું, મોતિયો બોલ્યો કે માં નાયકનું બૈરું છું. બૈરાનો અવાજ કાઢ્યો અને તારી પાસે શેર માટીની મારે ખોટ છે તો ભીખ માગવા આવી છું. અહીં વિહત ચાલુ થઈ. ખમા કે મારા પંચો, મારી નાતની દેવીઓ, આજ મને વિહતને કાળી કરવા આવ્યો છે. બાંધી મુઠ્ઠીમાં વાત કરું છું બેન, વહી જા વહી જા, તારી મુઠ્ઠી ઉઘાડીશ નહીં હું. જેવી આવી એવી વહી જા. કે મારી પાછી તો નહીં દઉં, દીકરો લેવા આવી છું. કે બાપ વહી જા, પાછી વહી જા. કે પાછી ન વળું. અને ત્યાં માતા કહેવત છે કે તૈડી તાલા ચાલુ થઈ અને મુઠ્ઠી ભરીને દાણ પડતા કે લે તો હોળ, અને પઢિયારના હાથમાં જ્યાં હોળ દાણ આવે કે બોલ મારી હોળ છે, તો કે હોળની કલમે વિહત વાત માંડું. આ બઈના લુગડા પહેરીને આવ્યો ને બઈ નથી પણ ભાવપુરાનો નાયક છે મોતિયો તરગાવો. હે, અને આજ આજ દેવીની મસ્કરી આવ્યો છે. ઈ એમ કહે છે કે ઉડતા સકલા પાડું, જોવું વિહત કોણ છે. તો હવે હું વિહત ખેલ બતાડું. મોતિયા વિયોજા પાસો વિયોજા કે મારી પાસો તો ન જઉં, હાચી માતાઓ તો શરૂ થા.
દીકરો લેવા આવ્યો છું, દે દીકરા દે. અને તા મુઠ્ઠી ભરીને દાણા હતા, એમાંથી જાહેરનો દાણો આમ અંગૂઠા ઉપર ચડાવી નાખ્યો મોતિયા ઉપર, કે આજ સુધી જગતને કઈક બાયુના ખોળામાં મારી વિહતના દાણા ગયા, દીકરા દીધા છે. પણ આજ આજ મોતિયા તું આદમી થઈ અને બૈરું બનીને મારા ખોળે આવીને બેઠો છો, તો મારો નાખેલો દાણો ઉગ્યા વગરનો પાસો ન પડે. જા, જગતના બૈરાને દીકરા થાય, પણ તારા પેટે જો નવ મહિને દીકરો આપું તો માંજે જીવન એની વિહત દીધો. અરે કદાચ સુરેન્દ્રનગરની માલપા, ઝાલાવાડની ધરતીની માલપા, ઈ જદી કહેવાય છે કે કાળી વેલના કુબાની માલપા મેલડી બેઠી હોય અને એક પોલીસનો દીકરો કદાચ જો પોલીસ ભડાકો કરે, બંદૂકડીનો ભડાકો કરે અને કાળી વેલના દીકરાને જદી કહેવાય છે કે જદી ગોળીઓ વાગ્યો અને તેદી બાપી મેલડી પોકાર કરે કે મેલડી તું બેઠી હો, અને તાતો મેલડી બોલી કે બંદૂકડીના હાથે જો તોપ લઈને પાછી આવું ને તો માંજે મેલડી બોલે હતી.
મિત્રો, આજે માતાના પરચા થયા ને, માતા હળગતા હગડા છે, એને શેટારે તાપો ને તો મારી હાથવે, બાકી જો એના આંગળા નાખીને પારખા કરવા જાવ તો જીવતા હળગાવી નાખે. કંઈક રાજાના રાજ રોળી નાખ્યા ને કંઈક ને મેળીઓ બાંધીને કંઈક મેળીના માથે મહાણ બનાવી દીધા. જાજો કડીની માલિકા મલાવરાવની મેળીઓ જોવા. ઈમાં નંદાસણના ટીંબે મુસલમાનને માતા પૂજવી પડી છે મેલડી. જદી જાસલપુરની વાયુનો પાણો મસ્જિદ બનાવવા માટે લાવ્યા અને બે પાણા વધ્યા જાહલપરની મેલડીની વાયુના, એમાં એક મુસલમાનની દીકરી લુગડા ધોતી હતી, ત્યાં માતા શરૂ થઈ મેલડી. ખમા કેવું જાહલપરની વાયુની વાઘરીની મેલડી. મુસલમાન બીજા ટીકા કરવા તાજિયા નીકળેલા કે શેટારે જો હિન્દુની દેવી ધૂણે, શેટારે જો હિન્દુની દેવી ધૂણે, કે પથરામાં માતા બેઠી. અને આમ કરીને મુસલમાન કહેવા છે કે લાકડીનો ઠેબુ માર્યું અને આ દીકરીને ત્રણ તાલે માતા ચાલુ થઈ. અને તે દિવસે નંદાસણનો સૈયદ સુબાને મનમાં થઈ ગયું, માનો ન માનો પણ માતા છે. એટલે નંદાસણના સુબાએ કહેવા છે કે માતાને પૂછ્યું કે માં કોણ છો? કે હું હિન્દુની દેવી મેલડી છું. આ મુસલમાને મારો ચાળો કર્યો. લે માં તું હાચી હો, જો તું પ્રમાણ આપને તો જાવું સૈયદ હાકના અમારા એકસો અઢાર ગામ છે ને, અમે એકસો અઢાર ગામના સૈયદ તને પૂછ્યું, વચન કે વચન કે મારી જુમ્માની નમાજ પઢાય ને પાંચ પાંચ નમાજ પેલા તારો તાવો અદા કરું, પણ મારા મનમાં જે વાત પડી છે બતાવી તો. તારે સાત વર્ષની દીકરીના કાંઠે મેલડી બોલે કે સાંભળ સુબા સૈયદ, તારું નંદાસણનું રાજ અવિચળ તપે. તારા મનમાં જે વાત પડી છે કહું કે તારે હવાશેર માટીની ખોટ છે ને એ દીકરા માટે થઈને ત્યાં ત્રણ બીબીઓ કરી, પણ તારી અહીંયા દીકરો નથી થયો. અને તું મને ભાળીને મનમાં વિચારેસ કે આ મેલડીની પાસે જો દીકરો માગું ને માતા દીકરા આપે તો હાચી બોલ હાચું.
કે માં હાચું પડી ગયો પગમાં હો. મળી જ્યાં દીકરી ધૂણતી હતી ને તારું મનમાં વિચાર કરતો હતો કે બધા ભલે આની મસ્કરી કરે, પણ આ જો માતા હાચી હોય ને મને દીકરા આપે ને તો આ માં હાચી. તો સૈયદ, તને આ દીકરીના ધૂણવા ઉપર ભરોસો બેઠો ને કે હા માં મને ભરોસો હતો, તો સાંભળ, કોઈ મારી ઉપર ભરોસો રાખે ને તો એનો વિશ્વાસ હું તૂટવા નથી દેતી. જા, આજથી તારી દીવી આજ આજ જઈ અને મારો દીવો કર, અને આજ જેવો તું મારા ઘેર મારા મારા આજ તું દીવો મારા તારા ઘેર જઈને દીવો મારા નામનો કર મેલડીનો, અને આજથી તારી ત્રણેય બીબીના દિવસ ગણવાના ચાલુ કર. નવ મહિને નવ દાડે જો તારી ત્રણેય બીબીને એક જ હારે, એક જ સમયે, એક જ પળે ત્રણે ત્રણને એક એક દીકરો આપું તો માનજે કે મેં જાહલપરની વાયુની માતા મેલડી આવી. જાજો આજની તારીખમાં નંદાસણની જે મસ્જિદ છે ને ત્યાં બાજુમાં મેલડીનો પાણો પડ્યો છે ને ત્યાં માતાના તાવા થાય છે. સૈયદ સુબાના જે પરિવાર છે ને વંશજો આજની તારીખમાં પણ મેલડીને નમન કરે છે. બડી અમ્મા સલામ, બડી અમ્મા સલામ કહે છે. આ માં છે, માં ભલે બાપ માને એની માન, ન માને એની માં. ન માને તો બાપ એની મસ્કરી ન કરવી અને માનો.